Junagadhમાં હાલ 60 કરોડના ખર્ચે narsinh mehta તળાવનું બ્યુટિફિકેશન ચાલી રહ્યું છે, ત્યારે 2 દિવસ પહેલા Junagadhમાં પડેલા ધોધમાર વરસાદ દરમિયાન બ્યુટિફિકેશનની કામગીરીમાં કોન્ક્રીટ અને સિમેન્ટના રસ્તાની કામગીરી પર સવાલો ઉઠ્યા હતા. ચાલુ વરસાદે રસ્તાનું કામ કરતા 2 જ દિવસમાં રસ્તો બેસી ગયા હોવાનો વિપક્ષે આક્ષેપો કર્યા છે. તો બીજી તરફ આ મામલે ધારાસભ્ય sanjay koradiyaએ પણ કમિશનરને આ મામલે તપાસ કરવા માટે કહ્યું છે. જો રોડની કામગીરી નબળી હોય તો ફરી ખોદીને બનાવવા માટે પણ કહેવામાં આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Junagadhની ઓળખ સમાન narsinh mehta તળાવનું 60 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તળાવ સંકુલમાં અલગ અલગ કામો ચાલી રહ્યા છે. હાલ તળાવની ફરતે સિમેન્ટ અને કોન્ક્રીટના રસ્તાનું કામ કરવામાં આવી રહ્યું છે. junagadh શહેરમાં 2 દિવસ પહેલા વરસતા ધોધમાર વરસાદ વચ્ચે પણ તળાવ પર સીસી રોડની કામગીરી ચાલુ હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ 60 કરોડના પ્રોજેક્ટની કામગીરીની ગુણવત્તાને લઈને સવાલો ઉઠ્યા છે. વિપક્ષે કહ્યું, આ તો લોટમાં લીટા તાણવા જેવી કામગીરી છે. junagadh મનપાના કોંગ્રેસી કોર્પોરેટર લલિત પરસાણાએ કહ્યું હતું કે આખા ગુજરાતમાં જો ભ્રષ્ટાચારની પાઠશાળાની પર્યાય હોય તો તે junagadh મનપા છે. narsinh mehta સરોવરનું કામ ચાલી રહ્યું છે, તેમાં રસ્તાનું કોન્ક્રીટ કામ કરવામાં આવે છે. ચાલુ વરસાદમાં પણ સિમેન્ટનું કામ ચાલુ હતું, જેમાં 2 દિવસમાં ભૂવા પડી ગયા છે, રસ્તો બેસી ગયો છે. ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી આ કામગીરી ધીમી થતી હોવાની પણ રજૂઆત કરી છે. તેના હિસાબે આ તત્કાલ કામગીરી આરંભી છે. ધારાસભ્યએ કમિશનરને પણ કાર્યવાહી કરવા માટે કહ્યું હતું. ચાલુ વરસાદે સિમેન્ટ રોડના કામનો વીડિયો ધારાસભ્ય sanjay koradiya પાસે પહોંચ્યો હતો. sanjay koradiyaએ કહ્યું હતું કે કમિશનરને આ બાબતે મેં ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે કામ ક્વોલિટીવાળું થવું જોઈએ. ચાલુ વરસાદે સિમેન્ટનું કામ થાય તે યોગ્ય નથી. તપાસ કરવામાં આવે અને જો ખરાબ કામ હોય તો નવું કરવામાં આવે. ધારાસભ્યએ એક મહિના પહેલા સીએમને પત્ર લખીને પણ રજૂઆત કરી હતી. narsinh mehta તળાવનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું હોય તેવો પત્ર તેમણે સીએમને લખી અને રજૂઆત કરી હતી. આ બાબતે આજે ધારાસભ્ય sanjay koradiyaએ કહ્યું છે કે સ્પીડમાં કામ કરવું અને વરસાદમાં કામ કરવું એ બંને અલગ બાબત છે. સ્પીડમાં કામ કરવાનું હોય છે પણ વરસાદમાં કામ કરવાનું હોતું નથી. વધુમાં sanjay koradiyaએ જણાવ્યું હતું કે આ બાબતને લઈને અધિકારીઓએ પગલાં લેવા જોઈએ અને આ કામ સારી રીતે થાય તેના માટે પણ કાળજી રાખવી જોઈએ. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો Navajivan Newsની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.